તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે તો રજા છે એટલે આપણે આજ તો કાંઈ કોલેજ જવાનું હોય નહીં, એટલે અત્યારે આપણે આવતા રહે આપણા ખેતરે. જો અત્યારે મારો ભાઈ આમાં કંઈક કામ કરે તો આપણે ભાઈ પાસે જાવીએ અને જોઈ ભાઈ શું કરે. જો અત્યારમાં કંઈક ટીપણા ભાઈ આપણા ભાઈ ઊભા છે. ચાલો મિત્રો ભાઈ પાસે જતા ને પૂછ્યું ભાઈને કે શું કરો યાર, શું કરે ભાઈ અત્યારમાં?
અત્યારે અત્યારમાં જો જીરાની અંદર સુકારા માટે કંઈક આવું બેક્ટેરિયા છે અને પાવાનું છે, એટલે આ બેક્ટેરિયા બનવા મેલી દીધા અને તૈયાર થઈ ગયા, ખોદા વરી ગયા એટલે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને જીરામાં પાવાનો સુકારા માટે.
હમ તો જો ભાઈ અત્યારે આપણું બેક્ટેરિયા તૈયાર કરી નાખ્યું, જીરામાં પાવાનું છે. તો મિત્રો ઘણા દિવસથી આપણે કોલેજમાં પરીક્ષા હાલતી હતી એટલે આપણે ખેતરમાં નતા આવતા, એટલે એટલે હવે આજ તો આપણે પરીક્ષા છે નહીં, એટલે આજ તો આપણે રજા હોય એટલે આપણે આજ ઘરે રહ્યા. આજ હું ખેતરમાં આવ્યો આટો મારો, આપણું જીરું મસ્ત મજાનું ઉગી ગયું છે, તમને પણ બતાવો જોઈ લો. આપણું જીરું મસ્ત મજાનું ઉગી ગયું છે. તો એમ થોડીક મગફળી પણ હારે ઉગી જાય, કારણ કે આપણે આમાં હલો નતો કર્યો એટલે ઉગી. બાકી જીરું તમે જુઓ મસ્ત મજાનું ઉગી ગયું છે અને હજી ઉગતું આવે મિત્રો જીરું આપણું. જો આ બાજુ તમને બતાવું મિત્રો, જોઈ લો. અને હજી ઘણું જીરું ઉગતું આવે મિત્રો, એટલે હજી એક પાણી પાવાનું છે. અને આ જીરામાં આપણે માઇકો રાજા અને હિંગ પણ પાવાનું છે, એટલે આપણું જીરું મસ્ત થઈ જશે મિત્રો. તો મિત્રો આપણે નકરું જીરું નથી વાવ્યું, આ બાજુ જીરું વાવ્યું એટલે મોટા ભાગનું જીરું વાવ્યું, પણ થોડોક રચકો પણ વાવ્યો, કારણ કે આપણે ભેહું છે એટલે નીણ માટે આપણે રચકો વાવ્યો. હું તમને અત્યારે રચકામાં હાલો જો તમને બતાવું રચકામાં. જો મિત્રો અહીંથી આપણે રચકો ચાલુ થાય, તમે જોવો વિડીયોમાં. તો આ પટ્ટો આપણે રહ્યો ને એ રચકાનો પટ્ટો, આ બાજુ આપણે રચકો આવ્યો, આ બાજુ જીરું આવ્યું. અને આપણે અત્યારમાં ખેતરમાં આવતા રહ્યા. ચાર દિવસ કોલેજ જતા હતા, પેપર તો દઈ દીધા છે. હવે આપણે થોડાક પેપર બાકી દઈ દેવી. આજ તો આપણે પેપર હતું ને એટલે આપણે ખેતરમાં આવતા રહ્યા, ખેતરમાં લાગી જવાનું કામે. અને હવે પાછો મારા ભાઈ કંઈક કામમાં મથે, આપણે ભાઈ પર જાવી શું કરે પૂછજે ભાઈને અને શું કામ છે પૂછી લેવી, કારણ કે આજ તો આપણે આખો દી ખેતરમાં જ કામ કરવાનું છે. પણ પાછા આપણે પાછા કાલ પેપર એટલે પાછા કાલ વી જઈશું પેપર દેવા. પણ આજે આપણે આપણે ખેતરમાં કામ કરવાનું, તો ચાલો જાય પાછા ભાઈ પર હાલા જાય, જોઈ ભાઈ શું કરે છે. તો મિત્રો જો ભાઈ આપણે આમાં છેડે બેઠા, કારણ કે લાઇટ હજી નથી આવી, એટલે લાઇટ આવે એટલે આપણે પાણી વારવાનું ચાલુ કરો ને મિત્રો. તો પાછા હું મારા ભાઈ જાય ઘરે. હજી મારે બકાલામાં પણ હજી મિત્રો પાણી વારવાનું, જો મારા ભાઈ આગળ જાય આપણે થોડુંક બકાલ હોય એટલે એમાં મારે પેલા પાણી વારવાનું મિત્રો. તો ફાઇનલ મિત્રો લાઇટ આવી ગઈ એટલે મેં તો પાણી વારવાનું ચાલુ કરી દીધું. જો મિત્રો આપણે આટલું બકાલું પાવાનું, તો મિત્રો બકાલું પીવે એટલી વારમાં તમને મારી બોડી દેખાડે. જો આ બોડી છે, આમાં તમને બોરા દેખાય છે, કેટલા બધા બોરા છોટા, પણ હજી મિત્રો કાચા બોરા, બધા બધા બોરા પાકે ને પછી ખાવાની મજા આવે. જો કેવડા મોટા બોરા. અને મિત્રો એક વાત તમને કહી દઉં, જે બોડીનું થળિયું રહ્યું ને એ આપણે જે સાદી બોડી આવે ને એનું જ છે, પણ આમાં જે બોરા રહ્યા ને એ મોટા, કારણ કે આપણે આમાં કલમ કરેલી. આની મારા ભાઈએ કલમ કરી હતી ચોમાસામાં, અત્યારે શિયાળામાં હાલે છે. જો મસ્ત બોરા થઈ ગયા અને બોરા પાકશે પણ થોડી વાર લાગશે. અત્યારે કાચા બોરા પણ પાકી જાય એટલે આ બોરા ખાવાની મજા આવશે મિત્રો. તમે જો તો હવે મિત્રો આપણે બકાલામાં પાણી વાળવાનું પૂરું થઈ ગયું, હવે આપણે જવાનું છે જીરામાં. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે હવે આપણા જીરાના ખેતરમાં પાણી વાળા પગી ગયા છીએ. અને આમાં જો મિત્રો હ્યુમિક એસિડ છે, તમને બતાવી દો એસિડ છે અને આપણું પાણી ચાલુ છે. અને આમાં છે આપણું ટાઇકોડરમાં આગળના ડબ્બામાં, એટલે બંને પાવાનું હોય મિત્રો. આપણે બંને તો પીધું તેની રીતે, અને આપણે આવતા પાણી વાળા મિત્રો. જો પાણી વારવાનું ચાલુ કરી દીધું અને મિત્રો હવે મારે ઘણીક પાણી વારવાનું છે, એકાદ બે આટી પાવાની, પછી આપણા મોટ ભાઈ પાણી વાળો આવશે, કારણ કે એ બધું દવા અને બધું સરખું નાખે છે, એટલી વાર આપણે પાણી વારવાનું થાય. તો મિત્રો આપણા ભાઈ હવે પાણી વાળા પડી ગયા, તમે જોઈ શકો છો મોટ ભાઈ આવી જાય પાણીવાળો. તો એ પાણી વારશે અને આપણે જવાનું છે દવા નાખવા મિત્રો. તો જો ભાઈ પાણી વાળવાનું કરી દીધું ચાલુ મિત્રો, એટલે એ પાણી વારશે અને આપણે જઈએ બધું દવાને એવું નાખવા મિત્રો, ફાઇનલી પહોંચી જાય. તો જો મિત્રો આ દવા છે, દવા આપણે અત્યારે બંને ચાલુ છે, પણ ખૂટી રહે એટલે આમાં દવા નાખતું રહેવું પડે, બંને દવા ખૂટી ન જાય, કારણ કે પછી ખૂટી રહે એટલે મજા ન આવે. તો મિત્રો દવા તો ખૂટતા વાર લાગશે, એટલી વારમાં આપણે આપણા ખેતરમાં ચક્કા ઉડાડવા માટે વ્યા જાય. જો આપણે ચક્કા ઉડાડવા માટે પગ્યા થારીને હરિયો લઈને, પછી મિત્રો પાછા આપણે આવતા રહ્યા દવા ઓગાળવા માટે. જો અત્યારે આ દવા ઓગરે છે, આ છે મિત્રો હ્યુમિક. હ્યુમિક આપણે ઓગાળી દઈએ, કારણ કે આ તો ઓગળતું નથી, થોડીક વાર લાગે ઓગળતા, એટલે આને ફટાફટ ઓગાળી નાખી મિત્રો આપણે. પછી પાછું આમાં પણ દવા ખાલી થઈ જાય એટલે એ નાખવી પડે આપણે.
તો મિત્રો અત્યારે આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું. હું અહીંયા આવતો રહેજો. હું છે ને આમાં છે ટાઇકોડરમાં, એટલે જીરાને પાવાનું હોય. આ બાજુ આપણું પાણી ચાલુ છે અને અમારે ભાઈ પાણી વાળો જો તમને થોડું થોડું દેખાતું હશે જો આમાં છેડે.
પછી તો આપણે ઘડીક ઘડીક પાછા આપણે ખેતરમાં ચક્કા ઉડાડવા માટે પગી જાય. જો આપણા ખેતરમાં ચક્કા બહુ ઉતરે મિત્રો, એટલામાં હજી કોઈ જીરું ન આવ્યું એટલે બધા ચક્કા આપણા ખેતરમાં દાવા મિત્રો, પણ આપણે ઘડીક ઘડીક પાછા ઉડાડીએ હરિયો અને થારી લઈને જાવી મિત્રો. તો જો મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો હતો અને આપણું કામ થઈ ગયું હતું પૂરું. તમે જોઈ શકો છો આપણે બધું જીરું પાઈ દીધું છે, આખો પટ્ટો પાઈ દીધો છે મિત્રો. તો હવે આ બધું પાઈ દીધું એટલે હવે આપણે જવાનું તો ઘરે, કારણ કે આપણે ખાવાનું થઈ ગયું છે, તો આપણે જાવી અને થોડુંક ખાતા મિત્રો. તો મિત્રો જો આપણે આવ્યા અને આપણે જોયું તો આપણી ભેહું પણ આવતી રહી હતી મિત્રો. તમે જો આપણી ભેહું બધી કુંડામાં બેઠી છે, થોડાક તડકા જેવું છે એટલે મિત્રો જોઈ લો તમે, આ બાજુ આપણે મોટર ચાલુ છે. તો મિત્રો હવે આપણે જાવીએ, હજી ખાવાનું આપણે બાકી છે તો ખાઈ લઈએ.
તો મિત્રો આપણે વાર જો ચેવડા વાર થઈ ગયા આપણે, તો આપણે જવાનું વાર કપા. હવે ટકો કરીને આવતું રહેવું, જો બધા વાર કપાઈ નાખું, મોટા થઈ ગયા વાર. તો હું જાઉં અત્યારે વાર કપાતા આવું.
તો મિત્રો હવે આપણે જવાનું તો વાર કપાતો, આપણે નીકળી ગયા અત્યારમાં વાર કપાવવા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દુકાને. તમે જોઈ શકો છો અહીં છે વાર કપાવવાની દુકાન મિત્રો. આ દુકાન રહીને જો આ ભાઈ એક ભાઈ જ છે અહીં વાર કાપે મિત્રો. તો મિત્રો આપણે જે દર વખતે વાર કપાવી છે અહીંયા નથી કપાઈ, આ બીજી જગ્યા છે, કારણ કે જ્યાં દર વખતે વાર કપાય ને મિત્રો અહીંયા ભીડ બહુ છે, એટલે આપણે અહીંયા આવતા રહ્યા, તમે જોઈ શકો. અને મિત્રો આપણી સાથે એક આપણે મિત્ર હતા જો. તો મિત્રો અહીંયા આપણે પહેલી વાર વાર કપાયા, કોઈ આવતા નથી, કારણ કે આપણે જે જગ્યાએ જઈએ અહીંયા ભીડ હોય એટલે પછી તો અહીંયા આવવું જ પડે મિત્રો. તો જે આપણો વારો ન થાય, વારો આવશે એટલે થોડીક વાર, એટલી વારમાં આપણે બ્લોગ બનાવી લઈએ આપણો એકાદો મિત્રો. તો ફાઇનલી મિત્રો જો આપણો વારો આવવાની તૈયારીમાં છે, આપણે બેસી ગયા છીએ અને આપણા વાર તમે જોઈ લો એકવાર કેવડા છે, અને પછી વાર કપાઈને જોજો આપણા વાર કેવા મિત્રો. પછી તમે બે મિત્રો ભેગા થઈ જાય ઘડીક નખરા કરવા માંડ્યા. જો આ ભાઈ મને સોટી બાંધી હતી, મને કે સોટી બાંધી ને પછી કે મને કે vlog બનાવતા, મેં કાંઈ વાંધો નહીં, આપણને થોડીક શરમ લાગે, આપણે બનાવી નાખી. પછી જો મિત્રો મેં સોટી બાંધી બનાવી નાખ્યો vlog જોવું તે. પછી મિત્રો આપણો વાર કપાવાનો વાર આવી જાય ને આપણે બે ગયા. જો મિત્રો આપણા વાર કાપવાનું ચાલુ થઈ જાય છે મિત્રો, વાર કાપે એટલી વારમાં તમે વિડીયોને લાઈક કરી નાખો મિત્રો. પછી મિત્રો વાર કપાઈને ઘરે આવીને જોયું તો વાર તો બરોબર કપાણા નથી મિત્રો, એક સાઈડ તો ટકો જ થઈ ગયો. પછી એમ થઈ ગયું ખોટું થઈ ગયું, વાર ન કપાય તો સારો, આન કરતાં પહેલાં એમને સારો લાગતો હતો, હવે તો થઈ ગયું થઈ ગયું, શું કરવાનું તેમ જો હાવ નાના વાર કરી નાખ્યા હા ને.
હવે તો બરાબર મજા ના આવતી વાર કપાઈને, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, હવે શું કરું? હવે તમે આવ્યા હો તો વિડીયોને લાઈક કરતા જાઓ, આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ. બાકી મળશું આપણે કાલે નવા વ્લોગમાં મિત્રો.